નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ ચર્ચા કરવી છે ખેતી બાબતની. ખેતીની અંદર જ્યારે આપણા સાત બાર આઠની અંદર જ્યારે આપણે ધિરાણ લઈએ છીએ, બેંક બેંક હોય, દાખલા તરીકે એસબીઆઈ હોય, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કે પછી આઈસીઆઈસી, એચડીએફસી કે કોઈ પણ બેંક, જ્યારે આપણે ધિરાણ લઈએ છીએ અને સાથે આપણે સહકારી મંડળી પણ ઘણી બધી કાર્યરત છે, તો એની પાસેથી મંડળી પણ લેતા હોય છે. તો તેવા ખેડૂતોએ જે ધિરાણ લીધેલું હોય અને એ ધિરાણ લીધા પછી ધિરાણને ભરપાઈ થઈ ગયું હોય અને ભરપાઈ થઈ ગયા બાદ ઘણા ખેડૂતોને એ કિસ્સા એવા મેં જોયેલા છે કે જેના દસ દસ વર્ષથી લોન ભરપાઈ થઈ ગઈ છે, છતાં એના સાત બારની અંદર બોજો બોલે છે, જે એક ગંભીર બાબત કહેવાય. દાખલા કે આપણે જ્યારે લેણું ક્લિયર કરી દીધું હોય અને આપણી જમીનની અંદર જ્યારે બોજો બોલતો હોય તો એ બોજાને મુક્તિ કઈ રીતે એને હટાવવું. સાત નંબરના જે જમીનનો સાત બાર આઠ જે કહેવાય છે એની અંદર સાત નંબરની અંદર જે બોજો લખેલો આવે છે, તમને હું સહેજ વાત કરું તો એ બોજોને એ બોજો આપણે સાત નંબરની અંદર કોલમની અંદર બીજા હકો અને બોજાની વિગતો એવું એમાં લખેલું એક કોલમ હોય છે. એની નીચે દાખલા તરીકે કૂવો કે દાર હોય તો એની વિગત હોય, એની નીચે આપણે જે તે બેંકની પાસેથી આપણે જે ધિરાણ લીધું હતું અને એ ધિરાણ લીધું હોય એટલે આપણે એને બોજો ચડાવેલો હોય મામલતદાર કચેરીની અંદર, તો એ બોજાને નીચેની કોલમમાં લખેલો આવે છે. દાખલા તરીકે જો હું વાત કરું તો અમરેલી જિલ્લા મધ્ય સહકારી લિમિટેડ ખડાધાર દાખલા તરીકે, તો બોજો અને બોજાનો ક્રમ નંબર એમાં આપેલો હોય છે. એટલે એનો મતલબ એવો થાય છે કે સાત બારમાં બોજાની વિગત હજી આમાં ચડાવેલી છે. ટૂંકમાં આપણે ભલે લોન લીધેલી ભરપાઈ થઈ ગયેલી હોવા છતાં આની અંદર જ્યારે એ બોજો બોલતો હોય તો એ બોજાને કઈ રીતે હટાવવો એનો વિડીયો, એની ફોર્મ, એની આજ આપણે ચર્ચા કરશું. આગળનો વિડીયો જોતા રહો મિત્રો. બોજા મુક્તિનું એક ફોર્મ આવે છે, એ ફોર્મ આપણે આ વિડીયોની નીચે લિંકમાં અમે શેર કરશું જ. તો હવે સહેજ એની હું તમને માહિતી આપું તો બોજા મુક્તિ અથવા તો ગીરી ગીરો મુક્તિની હક પત્ર કે નોંધ દાખલ કરવાની અરજીનો નમૂનો. હવે એમાં અરજદારનું નામ, સરનામું, તારીખ, જે તે વિભાગની મામલતદાર કચેરી ઈધરા કેન્દ્ર, એનો વિષય એનો હોય છે હકપત્ર કે નોંધ દાખલ કરવા. હવે એ જે સાત નંબર હોય એની અંદર એ જે નોંધમાં જે ફેરફાર કરવી છે એની એ ફોર્મની અંદર વિગત હોય છે. તો એ તમે એની અંદર બધી વસ્તુ ક્રમ નંબર, નામ, ખાતા નંબર, સર્વે નંબર, બ્લોક, ક્ષેત્રફળ, આ બધી વિગત ભરીને હવે એની અંદર કઈ વસ્તુ અગત્યની છે તો એ તમારે જે આ ફોર્મ છે એ ફોર્મની અંદર એક સાત બાર આઠની નકલ જોડી દેવાની રહેશે. સાથે જે તે વિભાગમાંથી આપણે દાખલા તરીકે સહકારી મંડળીનું લેણું કરેલું હોય અને ભરપાઈ થઈ ગયું હોય તો નો ડ્યુ સર્ટી આપણને આપે છે, એ મંડળી પાસેથી લેવાનો રહે છે. જ્યારે બેંકમાંથી જ્યારે ધિરાણ લીધું હોય અને બેંકને આપણે ધિરાણ ક્લિયર થઈ ગયું હોય તો એ એવા ખેડૂતોએ બેંક પાસેથીના નો ડ્યુ સર્ટી લઈ અને આ ફોર્મ અને એની અંદર જોડી અને જે તે મામલતદાર કચેરીની અંદર આ ફોર્મ સબમિટ કરવાથી આપણો જે બોજો જે સાત બાર આઠમાં આવે છે એ નીલ થઈ જાય. ઘણા ગુજરાતના એવા ખેડૂતો છે જે મંડળી લીધા પછી, બેંકની ધિરાણ લીધા પછી એને ભર ભરપાઈ કરી ગયેલું હોય છતાં આજની તારીખે એવા સાત બારમાં આ બોજાની નોંધ પડેલી પડેલી રહેલી છે જે આપણને આગળ જતાં મુશ્કેલી મૂકી શકે. એટલે મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે બોજા ને હટાવવી એ આપણી જવાબદારી છે અને એ બોજા મુક્તિનું નો ડ્યુ સર્ટી લઈ અને જે તે વિભાગમાં મામલતદાર કચેરીની અંદર જે તે તાલુકાની આવતી હોય ખેડૂતને એમાં એ સબમિટ કરી દેવું. તો મિત્રો, ઘણી સહકારી મંડળીઓએ ધિરાણ કરેલું હતું અને એ ફડસામાં ગયેલી છે એવા પણ મારા કિસ્સામાં ધ્યાનમાં આવેલા છે. તો તેવા લોકોએ આજથી પંદર વર્ષ પહેલાં કે દસ વર્ષ પહેલાં જ્યારે ધિરાણ મંડળી પાસેથી લીધેલું હોય, મંડળી કાર્યરત ન હોય અને એનું ધિરાણ ક્લિયર થઈ ગયું હોય તેવા ખેડૂતોને મારી ખાસ અપીલ છે કે જે તે મંડળી અત્યારે જિલ્લા કક્ષાએ જવું પડે છે તો એનો દાખલો લઈ અને મામલતદાર કચેરીમાં આપી અને બોજા મુક્તિનું ટૂંકમાં એનું ફોર્મ ભરી અને સાત નંબરની અંદરથી બોજો હટે એના પ્રયત્ન કરવા જોઈએ. ધન્યવાદ સાથે RAJESH VORA.